રામ રામ સીતારામ બધાને, જય ગાત્રાળમાં. કેમ છો બધાય, મજામાં ને? કે આજે મામા અત્યારે 6 વાગ્યામાં ઉઠે ગયા હો ભાઈ. હે?
અયોધ્યાવાસી બધાય માતાજી દીક્ષા કરે.
બરાબર. અટાણે એના ગૌશાળામાં આગળ મારે જાઉં 6 વાગ્યામાં નાઈ ધોઈને તૈયાર થઈ ગયો. કે ભાઈ હમણાં બ્લોકનો વારો નથી આવતો, બ્લોકિંગ ભેગું કામ છે એટલું. હવે આ ખારીકું પૂરું થાય પછી કામ કામ આવે એ ખબર નહીં. તે તો પછી ફ્રી છે કઈ મામા?
હા.
એવું કામ કે છે ને. કાલે હે ને ઘોડીને આવી હતી ને એટલે ટેલર ભાઈ એ હું વચમાં ક્લિપ ડાલે દે 2-3 મિનિટનું હોય. બે ટોલિયું કાલે ભાઈ બગાડ થયો. કેટલી બે એ તો એટલે જ માલ ખરાબ થાય કે એટલે આવડે મોટો બગીચો રહ્યો, બે ટોલે કઈ ન કહેવાય, કહેવાય.
આગળ ઓલો જતો ટેપ.
ટેપ. હે હા હે ક્યાં ગયું આ? આગળ જ લઈ જાય જ્યારે.
બીજું લેવાનું.
અહીંયા જડે નહીં. Are you, are you મામા, are you? જડે ગયું? કેપનું તો ઉખડતું. એવું કામકાજ કરીએ ભાઈ અમે અટાણમાં. ઈચ્છા ભેગું કામ, ઉઠ્યા ભેગી મોજ, એવું કામકાજ છે અમારું. હે હા હા હા, ચડે ગયું. હાલે મામા, રેડી? ઉઠ્યા ભેગું સુખ, ઉઠ્યા ભેગું સુખ. જા ઉઠ્યા ભેગું ભાઈ સુખ જ કહેવાય ને. જોવો તો હાંભા ઢીગલા પીર્યા ને એ મજા મજા કામ કરીએ સવારમાં. ઈથી હરે મજા કેવી, બરોબર ને? આજે મામા એટલે લુંગું પડ્યું. આ જોવો તા ખરી તમે આ હજેરામાં અટાણે કે માલ એટલો ને રજા ઉતારી છે ને. આ રોગી રોગી આમ જોવો તમે. હજી આ ખાલી લુંગું નહીં ને ખર્ચા હોય ને એ છે. માખ્યું જોવા, આ જોતા પાસે ન જવાય, ખાઈ જાય એ. એટલે બસ એટલે જો કચરો હોય ખારીકુનો. હા મમ્મા, હે પાછું ખોવાઈ ગયું?
પાછું ખોવાઈ ગયું. અરે, આગળ મન ગોત્યું હતું. આ કાં?
હલકીનું હે ટેપ રોલ.
નો હાલો ભાઈ, એકવાર બ્લોગ બંધ રાખી દઈએ કે મારા ટેપ ઉખેરવાની ને હે, એટલે જરીક વાર ખાલી 2 મિનિટ હાટું. મીનુ આવી મારી મીનુ, હવે બ્લોગ નથી બંધ કરવો. મીનુ, એ મીનુ, હાલે હાલે. મોજીલો બ્લોગ કહેવાય આ, મોજીલો, મોજુનો બ્લોગ. આ જાણી સેટિંગ રાખવું, બ્લોગ દેખાય અહીંયા. અરે, ટેપ ઉખડી લો. ક્યાં, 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 ક્યાં? આવ્યા, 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 આવ્યા મારા અધૂરા મીંદડા આવ્યા ભાઈ. બ્લોગમાં તમને દેખાતું હોય કે ન
હાલે, હાલે ને, એમાંથી ઓલો ન કરતો. આમાં ગોતી કરે.
આ શું કવરાવે? હા, આ ખુલે કેવા? ખુલી જ જાય ને.
જરાક થોડું તૂટે જાય.
અરે પણ બ્લોગ એટલે બને. મ્યાઉ, એ મ્યાઉ. શરદી જેવું થઈ ગયું. કેમ? હા, ફૂલ રોશની. बोले तो अंधारा नहीं करने का। कैमरा थोड़ा साफ कर लिया आपने।
આજે મમ્મી પેકિંગ કરે છે ચોખાની. હા, તો અત્યાર સુધી બ્લોગની કન્ટિન્યુ રાખીએ. આપણે ગૌશાળામાં જઈએ પહેલાં, ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ ગૌશાળામાં જઈને. ટ્રોલી ભાઈ આ કચરામાં જાય છે, જો બગડેલ છે, જો જો તમને દેખાણે, જો કેટલી બગડેલ છે, જોઈ લ્યો કેટલી બગડેલ નીકળી છે. બહુ બગાડ થઈ ગયો ભાઈ ખારકનો. આ છે ભાઈ આ ટ્રેક્ટર તમને દેખાડા, મારા ભાઈબંધે હમણાં જ લીધું, દોસ્તારનું ટ્રેક્ટર. આ જો કુબોટા આપણા ભાઈબંધનું ટ્રેક્ટર છે, જો મસ્ત મજાનું. પ્રેમભાઈનું ટ્રેક્ટર છે, પ્રેમભાઈનું. આ કોકનું હોન્ડા આયા પડ્યું ઓળખીતાનું. હે મૂકે કાતે તો લેવા જ નથી આવ્યા, એવું કામકાજ છે, બરાબર. હાલો તો આ ગૌશાળામાં જઈને મળીએ. હાલો તો ભાઈ આપણે આવી ગયા ગૌશાળામાં. આપણો મોટો બ્લોક છે આ. મોટા બ્લોકમાં આપણે હંમેશા ગૌશાળા હમણાં કાલે એક લીધો હતો ને આ બીજો બ્લોક લઈએ છે. જો મારો બાપડી હોતી, જો ગોપી આજ તું નથી ચડી ગેમાડ ઉપર? હે ગોપુ, એ ગોપી બાપુ આય હોજી છે. આ જ્યાં જયું જયું હે ને, આને દીકરી થાય. આ ગોપી હે એણે એ જયું ને માં અમારા ટીપુડા. એ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, અલે ઉપર જો, સમજો આ રાધા છે, રાધા રે રાધા. આ રહ્યો એક ફોટો પાલા. હા રહ્યો હરખા, કાંઈ ઉપતા ને કાંઈ ઉપતા. અત્યારે મેં મસ્તી ના આવે ને. જો ઓલો યો હરખે હરખે ઊભો હે. આ જયું છે, જો હું ભૂલી ગયું. આ જયું છે, ગોપીની દીકરી જયું તો આ આવે ગઈ. આ એની માં છે ભાઈ, ગોપી ગોપી છે જા, એની માં છે આ. ને આ છે કૌલી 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 કૌલી. આ ભાઈ કોઈ ડોક્ટર આવે ને અજાણે જવા ન દે, નાખે દે હિંગડા. તો જો આણે ખાલી તમે કૌલી છે અમારી.
અમે કે કહું તો ત્રણ જ જણાને છોડવા દઈએ, ચોથાને જ છોડવા દેતા. આ મારી ફોઈ વાહિંદા કરે છે અટાણના પોરમાં. ઓહો, ઢગલા થઈ પડ્યા. આ જોવો લ્યો. ત્યાં આવું કરવું પડે પછી. હું હમણાં મારો વારો નથી આવ્યો, હું નીકળાવે જાગે. મારે ટોલે જ વાંધો નહીં હમણાં, ના હું કરવા લાગે થોડે કરે તો. ભૂરી, એ ભૂરી, હે કામ છે. આ છે ગોપીની વાછડી, ગોપીની વાછડી. કાંઈ આ છે અમારો ધોરડો. બાપુ, હા, અટાણમાં માખીઓ તો નહીં કરડે ખબર હે. કામ કરું તો આ બે ભાઈબંધુ છે યા, જોડિયા જોડિયા. આ વાછડી કાં થયું આને? ફૂઈ, હા, પરસોડો ઓલો ઉઠે ગયો નાકમાં. આ છે અમારે કવલીનું વાછડું. અલે દુબરા, આ એટલું ખાય બા કઈ ભલે. શિવાની, શિવ શિવ શિવ, શિવાની, શિવાની છે, શિવાની. કાબરી કાબુ, આ કવલીની દીકરી છે. આ જો હિંગડા, ખબર પડી જાય કે આ કવલીની દીકરી છે. જોઈ લ્યો કવલી, અલગ કાબરી. અરે પણ આ માખીયું કરડે કોક. હા હા, કવરામી. આ છે ગોરલ, ગોરલની વાછડી. આ છે માકડી, માકડી મારે માકડી. એ પાડી ઉઠ ને. હા, જો આણે ભાઈ બોલાવીને ઓલી આવે. વાહ. હાલો, આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ કરી જ દેજો. ને બ્લોગ પૂરો જોઈએ કેમ કે ભાઈ તમારા હાટુ એટલી મહેનત કરી છે, 6-6 વાગે ઉઠે ને બે કામ કરતા જાય, એક ટોલોય મારે સંભાળવાનો હોય, બ્લોગ બનાવવાનો હોય, બધું. એટલે સપોર્ટ કરજો તમારા ભાઈને.